બધાને એના કુળની પરંપરાની ઓગણીસો ને મુરબી વિદ્વાન ચારણ આપણા લાખણસિંહભાઈ ગઢવી, આપણું ચારણ સમાજ નહીં ગુજરાતનું ગૌરવ છે. આવા વિદ્વાનો ચારણો આજે આ યુગમાં છે એ આપણા ભાગ કહેવાય. એમણે બહુ સરસ એક વાત કરેલી, મેં સાંભળી કે ઓગણીસો ને સાઠમાં મુગલે આઝમ ફિલ્મ બનતું હતું પિક્ચર, તો એ વખતે દિલીપ કુમારને જે સલીમ બન્યો હતો એમને જે મોજડીયું પહેરાવી હતી ને મોજડીયું, એ મોજડીયુંમાં હાચા હીરા ટાંકેલા. જોજો આ વાતમાં લોજિક છે, એને હાચા હીરા ટાંકેલા એ મોજડીયુંમાં હાચા હીરા. એટલે કોકે કીધું કે આ ડાયરેક્ટરને મારી નાખવાના જ ધંધા છે ને, હવે ફિલ્મમાં મોજડીમાં હાચા હીરા છે ખોટા કોણ જોવાનું છે, કે કોઈ જોવે ન જોવે એની ખબર નહીં, પણ દિલીપ કુમાર જ્યારે દિલ્હીનો શાહજાદો બનીને આવે ત્યારે એના પગમાં હાચી મોજડીયું આમાં હાચા હીરા છે એ ખબર એને પડે ને, તો એનો રુતબો જે છે, એનો મર્તબો જે છે, એ એ એનો જે એ એનો એનો હાલચાલ આખી ફરી જાય. હાચા હીરાની મોજડીયું પહેરી છે એ જે રુતબો એનો ફરી જાય ને એના માટે આ બહુ જરૂરી છે. એની અંદર એનો પ્રભાવ પડે છે, એ વાત હાવ હાચી છે. અને એ પ્રભાવની વાતો એટલે આ બધી વાતો કરવી પડે છે. કોઈના જે તેના કુળની પરંપરા હોય એને યાદ ઘણા તો શું બહુ ભણી જાય તો અમુકને જેને જે નીકળી પડ્યા છે ને, તમે બળદ વેચાતા લ્યો ને તો બળદના જ રૂપિયા દેવા પડે, બગાવું ભેળી મફત આવે. એમ ગમે ત્યાં ક્યાંક હવે એક જરૂર નથી, સાહિત્યની જરૂર નથી, કલાકારોની જરૂર નથી, આ વાતોની જરૂર નથી. હવે આમ રાજા મહારાજાઓ માથા આપી દેતા એ તો બધા એને એટલે કોઈ એવું કહેવા માંગતું હોય કે એને બુદ્ધિ નહોતી તો એ અમારી પાસે આવીને બે અમે સમજાવી કે એને શું શું કર્યું. એ વખતે વિજ્ઞાની યુગ નહોતો તોય માથા આપી દે. રા ડિયાસની પાસે આવીને બીજલ કાગે ચારણી સાહિત્યનો ધોધ વહટાવ્યો. જ્યારે ધરા શીશ તો ધરે મરે પણ ખેદર મૂકે ભાગે નહીં સો લરે સુરબદ કદીન ચૂકે નિરાધાર કો દેખ દિયે ગાધાર ગાપવલ ગણગ બચન ઉચ્ચાર. શું ચારણ બારોટની કવિતાની તાકાત. વચ્ચે યાદ આવ્યું, મેં થોડુંક લંબાવન કીધું છે એટલે કંઈક એમ કહે છે કે જે કંઈ થવાનું એટલે, નહીંતર મને ખબર છે બધાને, પણ મહેમાન આવવાના છે અને વાર લાગે એવું હોય તો પછી બીજા માથે વાંધો નહીં ગોળ કરે તો. હા, એટલે પાંચ મિનિટ આ છેલ્લી, કારણ કે બધાને અમને ખબર છે, અમે જ્યારે શરૂઆત હતી ને વારા ન આવતા ને જે વાહે બેહતા ને જે મજા ન આવતી જે એકચ્યુઅલી. હા, બીજું તો કઈ ન કે કઈ એમ કઈ હરાપ બરાપ ને એવું તો ન દે, પણ એમ થાય કે અરે મને મૂક્યો તો ભૂકા કાઢી નાખે તો. હા હા, એટલે બધાયને એ તો બધાય ધીરે ધીરે જ આવે બધાય. અમે પેલા એવી રીતે જ તાણતા, સૂરની ખબર નહોતી. જૂનો વિડીયા અમુક અમે અટાણે સાંભળીને તો આમ કરવું આમ થઈ જાય, ક્યાં સૂર ને ક્યાં અમે. હા, એટલે એવું કોઈ નથી કે અમે સૂરમાં આવી ગયા છે એટલે અમે પહેલેથી જ શીખેલા છે. અમે નતાળની દીધી છે, હાર્મોનિયમ લઈ લેતા કલાકારો અમુક હાર્મોનિયમ લઈ લે, કારણ કે કયો સૂર ક્યાં કઈ દબાઈને આમ જામ્યા હોય, આ આંગળીયું ન ફરે કારણ કે આવડતું ન હોય ને. આ એક ધારું ચાલુ થાય એટલે કલાકાર એક મારી પેટી, અરે હું બોલવા આવ્યો પેટી લઈ લીધી આ બાજુ. એટલે મેં કીધું કાં, એ કે કાં ધીમે ધીમે ધીમ અને નકર એ કે અહીંયા અહીંયા આંગળી થોડીક ફેરવતો જા, આ ધમણ ફાટી જાય મને કે. વર્ષો પેલાની વાત છે, એ વખતની માથે જૂના જમાનાની વાતો છે. ઓ વિંધાલા વિંધાયણ વિંધાવનમાં ફરે. આ દુવો જીવનમાં ઉતાર્યો, જે વીંધેલા હોય ને એ જ વીંધાય. જેની કુળની પરંપરામાં ઉતરે ગનામત ચિત્ર મહાવત જોગજ ચીચ ચડ્યો ઈ ચડ્યો બદલાઈને બૂટ બિલોરી તણો, જેને જન્મ થતા જ જડ્યો ઈ જડ્યો. મરડાય નહીં મિટકા ઘટકો કુંભકાર જ ઘાટ ઘડ્યો ઈ ઘડ્યો. દિલ સોત જુઓ દલપત કહે જેને જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો. જાતિ સ્વભાવ એટલે કોઈ જ્ઞાતિ જાતિની વાત નથી, પોતાનો સ્વભાવ એને જાતિ. આપણે કે જાત મહેનત એટલે એ કોઈ જ્ઞાતિ નથી, એમ જાતિ સ્વભાવ જેને પડ્યો હોય એ પડ્યો, એમાં કઈ ફેર ન પડે. આ લોકડાઉન ભાઈ નોટબંધી થઈ, નોટબંધી એ વખતે બધા લાઈનમાં બેંકમાં ઉભા, એમાં એક દરબાર ઉભેલા, બધા ઉભા હોય ને એમાં એક દરબાર ઉભેલા. તો એમાં એક જણો તાજો તાજો વાયડો થયેલો, તાજો વાયડો બનેલો, વાયડામાં ક્રાંતિમાં ઘણી ફેર છે. તો એ દરબારને ધક્કો મારીને આગળ આવી ગયો, આગળ. એટલે દરબારને એમ થયું કાંઈ વાંધો નહીં, તમે ઊભી જાઓ. તો ગામના માણસો અમુક હોય ને હજી એ શિસ્ત રાખે, સારું જે રાખતા હોય ને અમુક. કેટલા આપણે મેં મેં હમણાં જ ક્યાં હું ભૂલી ગયો ક્યાંક, ગામના પટેલ ભાઈઓ આવી આવી નવા વર્ષમાં પગે લાગવા આવે, નાનું એવું સ્ટેટ છે કચ્છમાં. અને ઓલા માણસ પટેલો અરબો ખરબો મુંબઈ રહે છે, તો હું કાંઈ બધા બીતા હોય એનાથી? આ તો સરળ માણસ છે હાવ, પણ પગે લાગતા હતા. તો મને એમ થાય કે સંસ્કારની મૂડી આ રાજપૂતે રાખી છે, એનું આ કારણ છે, બીજું કાંઈ નથી. નવા વર્ષમાં આખું ગામ પગે લાગવા આવે, હાવ સરળ માણસ દરબાર. આ પરંપરા હતી, કહેવાનો અર્થ. તો દરબારને એમ થયું કે કાંઈ વાંધો નહીં, તું બર થઈ જાય, ગામડાથી નો રહેવાનો, અમારા ગામના દરબાર છે એ કે તમે એમ ધકાવીને આગળ ઘરી જાઓ કે દરબાર હોય તો આમ કરી નાખ્યું તેમ કરી નાખ્યું ને હતા તે દિન, હવે એનું કાંઈ આમ ને તેમ ને બહુ લોહી પીધા ને બહુ આમ કર્યું ને બહુ એલું કર્યું ને એવું મીંડો કરવા. પછી દરબાર ધીરે ધીરે કે કર્યું તે દી કર્યું, હવે પાછું શું કામ કરાવે છે? હવે સાનો મનો લાઈનમાં પૈસા જે કાઢવાના હોય કાઢીને વયો જાય, માન માન મૂક્યું છે, નકર કેને હું કરવું ને કેને ક્યાં હું કરાય અમારા પાસે એ યુનિવર્સિટીમાં ન મળે, શીખવા આવવું પડે. પણ હવે રેવા દ્યો, હવે હક લીધું છે, શું કામ આવું કરો છો એમ. આમ હર્ષુભાઈ કહેતા ને દરબારને કાપડની દુકાન કરાય નહીં, કરે તો હાલે નહીં, કાપડની દુકાન નો એને હાલે મળી, કારણ કે એ લેવાવાળા લેવા આવે કાપડ, અને એક તાકો, બે તાકો, ત્રણ તાકો, ચાર તાકો, પાંચ નવ, પંદર તાકા ફોળાવે ઓલો ગરાગ, અને પછી ઓલો ગરાગ ઊભો થઈને કે હવે નથી લેવું, તો દરબારની નસું ખેંચાય તરત કે નો લેવું હોય તો કઈ નહીં, આ બધું હકેલ તો હકેલ છે કોણ, તારો બાપ, એ પછી નો રહેવાય એમ. એટલે એ તાસીરની વાત છે, એટલે એ જે આવતો હોય ત્યાંથી આવે, એટલે એ પરંપરાની આપણી એ ઈ વાતો છે. એટલે એમાં એ ઉતરે નામત ચિત્ર મહાવત જોગ જ છે. એટલે હું તમને શરૂઆતમાં મૂળ મુદ્દો એ કહેતો હતો કે જેને પરંપરાને જાળવી છે એને આજ પણ દુનિયા માને છે. જેને સારું એટલે એવું કોઈ માનતું હોય કે એને બુદ્ધિ નહોતી, રાજા મહારાજાઓ કવિઓને રાખતા હતા, તો એની વાતો તમે વાંચો તો તમને ખબર પડે કે કેટલા બુદ્ધિમાન એ વખતે હતા. છતાંય સર્વસ્વ આપી દે. કવિરાજને દાડા હાંગાએ એક અમારા કવિને આખું મેવાડની ગાદી આપી દીધી હતી. ઓથેન્ટિક લખેલી વાત છે. આજથી મેવાડની ગાદી કવિરાજ તમારી. ઘડીક સિંહાસન માથે બેહી અને ચારણ હેઠો ઉતરી ગયો કે અમારું કામ નહીં, આ અમારે અમારે આનંદ કરવો હોય, આ બધું ભેળાઈ જાય, અમે અહીં બેહી તો કે એવું હતું. બીજલ કાગ નામનો ચારણ રાડિયાસની પાસે આવીને આવા કવિતાઓના ધોધ વસ્યા અને કીધું કવિરાજ માગી લ્યો, મને રહેવાતું નથી, માગી લ્યો. એટલે કીધું કે માગનાર ચારણ છે એ ન ભૂલાય, તો દેવાવાળો ક્ષત્રિય છે, તમે ન ભૂલતા કે તમારું માથું જોઈ છે. આ વાતો કોક દીક વિચારજો મગજમાં, અહીંથી કરી નાખવી તો હેલી છે. તમારું માથું જોઈ છે, ત્યાં નહીં હોય આજુબાજુ બીજા નહીં કોઈ બેઠા હોય. હટાણે તો કે હટાણે એવું કાંઈ ન હોય, લડી લેવાય એના હામું લે, આવું પણ થાય. તમે કવિરાજ તમારું માથું જોઈ છે, કાઢી હાંઠિયાના ત્રીજા પહાડા જેવી તરવાર પીસી પકડી અને એટલું કીધું, કવિરાજ ભગવાને મને એક જ માથું આપ્યું છે, તમને આજ ઉતારી દઉં છું. બાકી રાવણની જેમ જો દહ માથા આપ્યા તો તમને આખું ગાડું ભરી દે, તમારી જીભાન ઉપર કુરબાન છે ભલા માણસ, તમારી જીભાન ઉપર કુરબાન છે. અને એ વખતનો દુહો છે, દુહો સાક્ષી પૂરે કે માથો મગણ હાર મને ઈશ્વરે આપેલ એક, બાકી દસ કંધજી હોત દસેક તો હું બેલ જોડાવત બીજલા. બેલ એટલે ગાડું જોડાવત, બળદ જોડી અને તને આખા દહ માથાનું ગાડું તને ભરી દે. એ જીભાનની તાકાત છે. અને પૃથ્વીરાજ ચૌહાણને પણ ચંદબરદાએ ચંદ બારોટે એ જ કીધું હતું, હે પૃથ્વીરાજ, યહી બાણ ચૌહાણ રામ રાવણ ઉત્થપ્પો, યહી બાણ ચૌહાણ કરણસિંહ અર્જુન કપ્પો, યહી બાણ ચૌહાણ લક્ષ્મણ કર ભ્રમર વેદો, અને યહી બાણ ચૌહાણ શંકર ત્રિપુરારી સંધ્યો, સો બાણ ગાજ તો કર ચઢ્યો. હે રાજપૂત, આ ઈ જ બાણ છે, જો તું ઈ નોઈ હોય તો તા તો લોહી ઉકળી જાય ને. ઈ જ બાણ છે, જો તું ઈ નોઈ હોય તો સો બાણ ગાજ તો કર ચઢ્યો, ચંદ બીરજ સચ્ચો ચવે, પૃથ્વીરાજ રાજ સતાર વની મત ચૂકે મોટે તવે. હવે ચૂકતો નહીં. તો કે કવિરાજ નિશાન તો આપ એકવાર, પછી જોઈજે રાજપૂતની જપા. તો કે સાર બંશ સો વીસ ગજ અષ્ટ અંગુલ પરમાણ, તા પર જો સુલતાન હે અન મત ચૂકે ચૌહાણ. તેથી આંખું નહોતી અને બાણને જેને કહેવાય ખેંચી અને ધાણા નાના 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 કવિ બચન કામન નયન અનુ સૂટ્યો સુરવીર કો બાન, સૂટ્યો પણ લઈ ગયો નહીં તો સૂટ્યો કોણ પ્રમાણ. એ શબ્દોની તાકાત છે. એટલે છેલ્લે.